સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જે સરકાર દ્વારા ખેડૂતો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સહાય અને deva mafi બંને તમને મળવાનું છે, એના વિશે વાત કરીએ તો સહાયનું ફોર્મ કેવી રીતે ભરવાનું છે અને દેવા માફીનું ફોર્મ કેવી રીતે ભરવાનું છે એના વિશે પણ વિડીયોની અંદર વાત કરવાના છીએ. સરકારનો અહીંયા મોટો નિર્ણય રાતોરાત લેવામાં આવ્યો છે, તો વિડીયો તમે એન્ડ સુધી જોજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી ને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. અને સાથે એ પણ તમારે કમેન્ટ કરવાનું છે કે તમારે કેટલું જે છે પાક નુકસાન થયું છે. તો હવે વિડીયોની જે છે શરૂઆત કરી લઈશું. સૌ પ્રથમ અહીંયા આપણે વાત કરીશું તો માવઠાએ ગુજરાતમાં દસેક લાખ હેક્ટર જમીન ખેતીને જે છે નુકસાન પહોંચાડ્યું છે. અહીંયા જે કમોસમી માવઠું હતું એના દ્વારા જે છે ગુજરાતમાં દસેક લાખ હેક્ટર જમીનમાં જે છે મોટું ખેતીને નુકસાન પહોંચ્યું છે, ત્યારે ખેડૂતો આર્થિક રીતે દબાવ થયા છે. બીજી તરફ કૃષિ મંત્રી અને મુખ્યમંત્રીએ સર્વે અંગે કરેલી જાહેરાત વિસંગતતા ઊભી થતાં જે સરકારની જ વિશ્વસનીયતા સામે સવાલ ઊભા થયા છે. આ જોતા ખુદ સરકાર જ ગોથે ચડી હોય તેવું ચિત્ર ઊભું થયું છે. પાક નુકસાનીનો સર્વે કરી જે સહાય કરવા સરકારે ખાતરી આપી ત્યારે ખેડૂતોમાં એવો અવાજ ઉઠ્યો છે કે ખેતીને એટલું નુકસાન પહોંચ્યું છે કે સહાયની નુકસાનની ભરપાઈ થાય તેમ નથી. વાત કરીશું આગળ તો જે છે ચાલુ વર્ષે ચોમાસું ખેડૂતો માટે લાભદાયી ઓછું જે છે નીવડ્યું છે, જ્યારે નુકસાનકારક વધુ સાબિત થયું છે. ભારે વરસાદ વરસતા લગભગ ચોમાસુ પાક લઈ શકાયો નથી. હજુ તો પાક નુકસાનીના જે છે સર્વેને લઈ ખુદ સરકારમાં જ વિસંગતતા જે છે સર્જાઈ છે, કેમ કે કૃષિ વિભાગના પરિપત્ર મુજબ 20 દિવસમાં સર્વે જે છે આટોપી લેવાશે. કૃષિમંત્રી વાઘાણીએ જે છે જાહેરાત કરી હતી કે 7 દિવસમાં સર્વે પૂર્ણ થઈ જશે. હવે મુખ્યમંત્રીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યું છે કે 3 દિવસમાં સર્વે પૂર્ણ કરી પેકેજ જાહેર કરાશે. હવે સાચું શું? હજુ સુધી સરકાર જે છે નક્કર જે નિર્ણય પણ કરી શકતી નથી. પરિણામે ખેડૂતો રોષ ભરાયો છે. એટલું જ નહીં, વિસંગતતા જે છે ઊભી થતાં ખેડૂતોની સરકાર પ્રત્યે વિશ્વસનીયતા પણ અહીંયા ઘટી છે. વાત કરીશું આગળ તો દેવું માફ કરવાની જે છે માંગ અહીંયા ઉઠી છે. ખેડૂતોનું કહેવું છે કે મોંઘું બિયારણ, જંતુનાશક દવા, ખાતર, ખેત મજૂરી પછી વરસાદને લીધે ખેતી તબાહ થઈ છે. બેંકમાંથી ધિરાણ લઈને ખેતી કરી હોય તે પછી જે છે હાથમાં કશું આવે જ નહીં, હપ્તા ભરવા કેવી રીતે? આ જે છે સંજોગોમાં સરકાર પાક સહાયની સાથે સાથે ખેડૂતોનું બેંક ધિરાણ અને દેવું માફ કરવું જોઈએ. ખેડૂતોને સવાલ કર્યો છે કે જો ઉદ્યોગપતિઓના દેવા માફ થઈ શકતા હોય તો ગુજરાતના જે છે ખેડૂતોના કેમ નહીં? વાત કરીશું આગળ જે છે ભાજપના ધારાસભ્યોએ જે છે બેંક ધિરાણ માફ કરવાની માંગ કરી જે છે સરકારને ભીખડે ભરાવી છે.
ખેડૂતોને પાક નુકસાનીનું વળતર આપવા ભાજપના મોટાભાગના ધારાસભ્યોએ મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને પત્ર લખ્યા છે. મહત્વની વાત એ છે કે કેટલાક ધારાસભ્યોએ જે છે રાહત સહાયની સાથે સાથે ખેડૂતોના બેંક ધિરાણ માફ કરવા જે છે સરકારમાં રજૂઆત કરી છે, જેથી સરકાર ભેખડે ભરાઈ છે. હજુ પાક સહાય જ ઠેકાણે નથી ત્યાં બેંક ધિરાણ ક્યાંથી માંડવી? તેનું કારણ એ છે કે જો સરકાર કૃષિ પેકેજ જે છે ઉપરાંત બેંક ધિરાણ માફ કરે તો સરકારી તિજોરી પર જે છે ભારણ વધી શકે છે. હાલ સરકારે જે છે પોસાય તેમ નથી. આ જોતા ભાજપના ધારાસભ્યો જ ભાજપ સરકારની મુશ્કેલી વધારી રહ્યા છે. વાત કરીશું આગળ તો ખેડૂતોમાં અહીંયા મોટો રોષ ભરાયો છે. હજુ પાક જે છે સહાય ક્યારે મળશે તે નક્કી નથી, ત્યારે કૃષિ સહાય અને બેંક ધિરાણ માફ કરવાની માંગ પૂરી જે છે નહીં થાય તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપને ખેડૂતોને નારાજગી જે છે ભારે પડી શકે છે. એટલે એ જે છે ખેડૂતોમાં એક રોષ ભરાયો છે અને ખેડૂતોનું કહેવું એવું છે કે પાક નુકસાન અને જે છે કૃષિ સહાય બેંક ધિરાણ માફ નહીં થાય તો આગળની જે ચૂંટણી છે એમાં ભાજપમાં જે છે ભારે નુકસાન પડી શકે એવું ખેડૂતોનું અહીંયા કહેવું છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.